હવે મારો રામ કરે એ હાસુ. બબે દીકરા બે બે દીકરાની વહુ, આ ઉંમરે મારે આ દી જોવાના. હે ભગવાન, કઈક પાણી વાળવું, ખેતરે જાવું, મારે કરી. બટા શીતલ, એ બટા થોડુંક પાણી ભરી દીજો.
એ આવી બાપુ.
આ તમે મારું કયું કરો, બાકી ઓલા હો ને હું કોણ જાણે થયું છે.
બાપુ એને મૂકો ને, તમારે તો પાણી પીવાથી મતલબ ને, જે લઈ આવે ઈ.
ઠેક આ છોડી કેમ ભણવા નથી ગઈ?
હજી એને વાર છે બાપુ, એક કલાકની નિશાળ જવાની.
ભાઈ એમાં મને કલાક બલાકમાં નથી અભણ રહ્યો ને, નો ખબર પડે, મોકલી દીજો એને.
હા હા, તમે વાડીએ જાવી, હમણાં જઈ આવશે છોકરી.
હા બાપુ, ટાઈમે વહી જાય સ્કૂલે.
એ હારું બટા, તું જઈ વૈયા જઈ હો. હવે હવે જો મને આ ગાડીમાં હવે નથી મેળા રહેતું તોય કામ કરવું પડે છે. પાણી વાળતો હું, દવા છાંટતો હું.
તો લઈ જાવ ને મોટા ને હારે,
મોટો હવે દાનત નો ખોટો છે, તમને તો ખબર છે.
પણ તમારથી ન થતું હોય તો લઈ જવાય.
બાયડી કેમ કરે અને મારે સાંભળવાનું રે, મારે કેટલાક ઢળડા કરવા.
જા બટા, લોટો લઈ લે.
હાલ હું વાડીએ જાઉં છું ઓ બટા.
એ હા ભલે. હા, ઘડીક વિહામો ખાઈ લે, ટાઈમે વહી જાજે હો પાછી કોલેજે.
હા મમ્મી, વહી જઈશ, ટાઈમ થશે ને એટલે.
કાંઈ વાંધો ને, બે બટા થોડીક વાર થાક ખાઈ લે.
આહાહા, આ મહારાણી તો જો સોળે શણગાર સજીને બેહી ગયા. એ આમ કામના ઢગલા પડ્યા છે, વાસીદું કરવાનું છે, લીલું વાઢવાનું છે ને આમ ટેસ્ટથી બેહી ગઈ.
ભાભી જાતી જ તી, આ તો બાપુએ પાણી માંગ્યું ને એટલે હું દેતી હતી એને.
એ બાપુ આગળ હારી થાજો, મારી આગળ નહીં. આમ પટુડાવડા કરવા માંડી છો, જામ કામ કરવા માંડી.
એમાં હારી થવાની કેવા છે, બાપુએ પાણી માંગ્યું તો તમારે દેવાય ને.
ઈ મને ખબર છે, ઈ બાપુ આગળ તું પટુડાવડા કરજે, મારી આગળ નહીં.
બાપુ તો તમારે કરી નખાય, મમ્મીને ન
તું તો રહેવા જ દે, તારે કઈ બોલવાનું નથી વચમાં. તું જામ તારી માં ભેગી કામ કર.
નહીં કરું, હું તો નહીં જ કરું.
આ તો જો છોકરીને ચડાવી છે, નહીં કરો એટલે હું મફતના રોટલા તોડવાના છે તમારે અમારે.
ભાભી મારી યાર જે કરવું હોય એ તમે કરો, પણ મારી છોકરીને કઈ ન કયો, ઈ થોડી સમજે, ઈ તો બાળા રાજા કહેવાય.
એ આ તારો વર તો હોય ને અમારી માથે મા દીકરીને થોપી ગયો અહીંયા. જા એમ કામ કરો, કોણ કરશે તમારે અહીંયા? બાપ આવીને કરશે?
હાલ બટા હાલ, આપણે કામ કરી નાખી.
જા એમ.
હાલો મમ્મી, કરી નાખ.
લાગે છે જરાય વિધવા જેવું, આમ સોળે શણગાર સજીને એવી ફરે છે.
આમ જો, આમ જો, આ બાપાને કેવી હાચવે છે. આ બધી માલ મિલકત છે ને એ બાપા એના નામે કરી દે હે. તારામાં કઈ સમજણ જેવું છે કે નહીં?
હા હો, ઈ વાત તમારી સાચી.
આમ તો બહુ મોટી કહેતી હોય છે કે મને તો અભિનય હારો આવડે છે, અભિનય હારો આવડે છે, તો કંઈક અભિનય કરાય, કંઈક નાટક વેળા કરાય. આ બાપાને હે ને થોડીક સેવા ખોટી સાચી આમ કરાય, એટલે બાપા હે ને પલળી જાય ને પછી બધું આપણે મિલકત આપણા નામે કરી દે. પછી આને તો પાટા મારીને કાઢી જ મૂક્યું છે ને આપણે.
હા હા, ઈ વાત તમારી સાચી. હવે તમે જો મારો અસલી અભિનય.
તો પછી હા, એમ તારે સમજાય કંઈક થોડું,
હા હા, મને હા સમજાઈ ગયો. હવે તમે જો મારી એક્ટિંગ.
બરોબર ને? પછી તો આપણે જલસા જ છે.
હા હો, જલસે જલસા.
આ બાપાને ને ઓલી ઓલી આમ પૈડી છે માથે ને તગડી મૂક્યું છે આપણે તો પછી, બરોબર ને?
હા, કાઢી જ મૂકી છે આપણે.
હા, તો હું જેવું બાર.
હા, તમે જયો જયો, અને હું મારા અલગ કામ.
હા, તો ભૂલાવું ન જાય બાપો ને.
હા હા, તમે હવે ચિંતા જરાય ન.
બટા રોમા, તારે મારી હામું જોવાનું, તારા બાબુ ગમે ઈ કે એની કઈ સાંભળવાનું જ નહીં.
મમ્મી પપ્પા હોત તો કેવું સારું હોત.
એ વાત તો તારી સાચી બટા, પણ બાઈકમાં હોય ઈ થાય.
એ તમને અહીં વાર્તાલાપ કરવા નથી મોકલ્યા. જ્યારે હોય ત્યારે મારી જ ખોદણી કરવા બેહો છો મા દીકરી. આમ વાસીદું પડ્યું છે ને નિદ્રાતે વાતું કરવા બે બેહી ગયા.
કઈ વાતું નથી કરતી ભાભી, હાવેણો બાંધતી હતી.
હાલો આમ કામ કરવા માંડો. કેટલું કામ પડ્યું, નિરાથી બે મા દીકરી બેહી ગયું વાતું કરવા.
હમણાં થઈ જાય ભાભી.
હું થઈ જાય થઈ જાય, વાસણનો ઢગલો પડ્યો છે હજી ક્યારે થશે?
તો તમારે કરી લેવાય બાપુ.
એ ચીબવલી, તું બંધ થા, તું તારી માં ભેગી કામ કરવા માંડ. હાલ
ભાભી તમારે જે કેવું હોય મને કયો, પણ મારી છોકરીને કઈ ન કયો, એ ઈ બાળા રાજા કહેવાય.
હવે બાળા રાજા આવડી ઢગા જેવડી થાય. હવે બાળા રાજા બાળા રાજા કરતી હાલ આમ કામ કરવા માંડ. ક્યારે કરીશ હજી તું?
હમણાં કર નાખી.
ઊભી થા આમ, કર નાખીશ કર નાખીશ કરતી ઊભી થા હાલ આમ. કઈક કઈ એટલે બસ હાથમાં તો દરિયો જ રાખ્યો છે હાવ.
મમ્મી રોવામાં મમ્મી હારાવાના થઈ જાય.
તારે બાપુ હોત તો કેવું સારું હોત બેટા. બધું હારા
એ હવે બસ રોવા ધોવાનું બંધ કર, આમ કામ કર હાલ.
કરું છું ભાભી.
પછી આ વાસણનો ઢગલો છે એ કરવાનો છે. હાલ હવે જલ્દી કર.
હા હમણાં કરી નાખી.
હું આવું ને ત્યાં થઈ જવું જોઈએ, કહી દઉં છું બધું ચોખ્ખું ચટ.
હા તારે બાપુ હોત તો કેવું સારું હોત, બે શબ્દ કહી શકત. આજ નથી તો આપને મા દીકરીને એકલા કરીને કેવા દબાવે.
મમ્મી રોવામાં, મમ્મી મારે ભણવું છે.
બેટા તું ચિંતા ન કર, હું પારકા કામ કરીને તને ભણાવીશ, પણ તારું સપનું પૂરું કરીશ, તારું જે સપનું ને હું સાકાર કરીશ. તું ચિંતા ન કર, જા બેટા જા, તું ભણવા જા.
હા, હું મમ્મી જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હે ભગવાન, આ કેવી માયા તારી, તું જોતો ખરી કેવો અન્યાય થાય છે. હે ભગવાન, હે ભગવાન, તારી માયા તો જો.
આ કોણ રોવે છે? આ શીતલ વહુ લાગે છે. આ બટા હું થયું? આ ઉંમરે મારે આ દી ભોગવવાના રહે છે. તમને કોઈને કાંઈ કીધું કાંઈ?
બાપુ, હું તમને હું કહું, કેવા જેવું કઈ છે નહીં, પણ છતાંય કહી દઉં, ભાભી આખો દી કેટલું કામ કરાવે, વાસણ પોતા વાસીદું, અને આજ તો છોકરીને લંગડાઈમાં છોકરી કેવી રોતી હતી બાપુ, રોઈને ઠેઠ કોલેજ ગઈ.
એનો તો કાંઈનો હોળો રહે છે, મારે કરવું હું હવે?
તમે બે શબ્દ કહેતા હોય તો અમારું તો કઈ હાલતું નથી,
પણ શીતલ, તમને હું કઉ છું, ઓલો મારું હાલવા નથી દેતો.
તો હું કરશી બાપુ? આમ
બે શબ્દ કાક કે ને થતો એની ઘરવાળીનું ઉપરાણું લે છે. હવે મારે ગટપણ હવે કરવું હું?
પણ બાપુ તમે કયો ને તો કઈ સમજે, મારું તો હું, મારું તો કઈ હાલે જ નહીં એની આગળ.
અરે કરી હવે મારે હું કરવું હવે એમ થાય છે. હવે તમને મારે કાંઈ કહેવાય નહીં, એને કાંઈ કહેવાય નહીં, બહાટી બોલાવે. અને આ સોડી ભણવા ગઈ કે ન ગઈ?
ગઈ ઈ તો છોડીને ભણાવવાની ના પાડતા હતા, એ કે આને ભણવાના પચીસ હજાર નથી બગાડવા, પણ ભણી હોય તો કામ આવે ને બાપુ.
એમ નહીં, એ ભણે એના એના બાપનું જાય છે. હું
ઈ કે પચીસ હજાર ભરવા પડે એટલે પૈસા નથી ભરવા દેવા મોટા ભાઈને.
હવે ઈ તારો મોટો ભાઈ મને ભેગો થવા દે આજ. ઈ નહીં હું નહીં, તમે તમ તારે તમારું કામ કરો. હવે તમારી જેઠાણી નહીં હું નહીં તમ તારે. હાલો હું પાછો વાળી જાઉં, પાણી ની મારા વારો આવી ગયો.
હા, કાંઈ વાંધો નહીં બાપુ.
મારે હું આવું છું.
હે ભગવાન, આને કઈક બે શબ્દ કેતો સારું, નતર આ કઈ નહીં કે ને પછી તો મારે કઈક કરવું પડશે. આમને આમ ક્યાં લગી લઈ વાળી નાખું, નતર પાછી આવશે કેવા.
આ ક્યાં આયલી બેગ લઈને?
કોલેજે જાઉં છું બાપુ,
હવે કોલેજ વાળી થામા, ઘરના કામ કેટલા પડ્યા છે.
મારે ભણવું છે પણ.
હવે ભણેશ્રીની દીકરી થામા, આલમ ઘરે.
ના, મારે ભણવું જ છે. મારા મમ્મી ને દાદા ભણાવે છે તો તમે હું ના પાડો છો?
ત્યાં ફી કોણ ભરશે? તારો બાપ તઈ નથી મૂકીને ગયા કાંઈ આયા પચીસ હજાર.
ઈ વયા ગયા હોય તો મારે ભણવાનો હક નથી?
ના ભણીને કોના દીવે છે? આપણા ઘરમાં કોઈ ભણ્યું છે?
તો કોઈ નો ભણ્યું હોય તો મારે ભણવું છે, મારે વાડીનું કામ નથી કરવું.
હવે વાડીનું કામ નથી કરવાનું, કોણ કરશે?
મારે ભણવું છે પણ બાપુ ભણવા દેતા નથી. હાલો હું મારા મમ્મીને વાત કરું, મારી હારે અમારી હારે શું દુશ્મની છે એ અમને નથી ખબર.
કા બટા રોવા શું થયું તને?
મમ્મી, બાબુએ ધક્કો માર્યો, હું કોલેજે જાતી હતી ને તો.
રોમા બટા, હવે તો છે ને કઈ કરવું જ પડશે. હાલ તારા દાદાને વાત કરી અને આજાનો ઉકેલ કાઢી. રોમા બટા, છાની રહી જા હાવ. હાલ.
હાલો મમ્મી.
હે મારે ટોડલે બેઠો રે મોરલો ક્યાં બોલે હે, ક્યાં બોલે મોરલો ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. ક્યાં ગઈ હતી આમ?
એ આજ તો મેં ઓલી શીતલીને કેવી હેરાન કરી નાખી અને ઓલીને આજ તો કોલેજે જતા બંધ કરી દીધી, હેરાન હેરાન કરી નાખી.
હું વાત? અરે પણ તને કીધું તું હેરાન તો તો કરી નાખશ, પછી બાપાને ખબર પડી જાય ને તો મને ધકશે, વારો નીકળી જાય મારો. તને કીધું છે કે કંઈક છે ને હવે બાપાને હે ને પાણીમાં ઉતારવાના છે, આ બધી જમીન મિલકત ને આપણા નામે કરવાની છે,
ઈ તો હા હો, એ તો બાપા વળી એને દઈ દે કે બહુ હેરાન હું કરીશ તો પાછી.
તો તારે કંઈક સમજવાનું, બરોબર છે?
હા
હવે આમ છે ને હારું હારું થવાનું.
હા, મીઠડા વેડા કરવાના આપણે હવે.
હા સમજી ગઈ ને?
હા સમજી.
હા જા હવે જા, બાપા હમણાં આવતા હશે.
હાલો હવે તમે જમવા ક્યાંનું મેં કરી નાખ્યું છે.
હું હમણાં આવું, બાપા આવે હમણાં, બાપા આવતા હશે.
હા હા,
બાપા ક્યારે આવે? હે મારે તોદલે બેઠો રે મોરો ક્યાં બોલે.
લા રગલા, લા રગલા, ક્યાં મર્યો છો તું?
આવો બાપા, આવો આવો બાપુ આવો. હા અહીંયા જીવ તો ગુડાણો અહીંયા.
છોકરો ભાઈ ભાઈ દઈ રે.
આ બેહો ને થાયકા પાયકા એક તો દેકારા ચાલુ કરી દો આવતા વેત.
મેં વાત સાંભળી છે કે શીતલ વહુને હેરાન કરો છો તમે.
હવે એને મેં કેટલું મેં એને કીધું કે આવું કરાય, ઈ બિચારી ઉપર હવે જુલમ કરાય? મેં કેટલું કીધું, એટલું સમજાવ્યું. હવે તમે હે ને જરાય ચિંતા ન કરતા, બરોબર છે? બધા હારા આવવાના થઈ જાય. અને બાપુ હું તમને શું કહેતો હતો, હા તમે હે ને આમ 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 વાખો દી વાડીઓમાં કામકાજ કર્યા રાખો છો, તો કાંઈક તમે આરામ કરો અને કાંઈક આમ જાત્રા બાત્રા જવું હોય ને તો મને કહો તો આપણે જાય.
હે એમ નહીં, તું આખો દી નકરા ઓટલા જ તોડે, તારે કઈ કામ નથી કરાતું?
હા બાપુ હમણાં થોડાક દી તબિયત બરોબર નથી ને એટલે.
તબિયત તારી બરોબર જ છે, પણ તું વહુનું કયું કરે? તું જેને નાનો નથી રહ્યો હવે. એક તો વ્યો ગયો ને બીજો
બાપુ બાપુ હવે મારી ઉંમર તો જો તમે આવી રીતના મને આવી રીતના ખીજાવશો ને હવે ધક્કા મારો સારું ન લાગે બાપુ.
એ ગાલ મને ટાટિયા કસરે હવે.
એ સાંભળસ,
એ હા,
આ બાપુ વાળું પાણી બાણી તો લે બાપુ વાળું.
એ લઈ આવી, હાલો આવી.
હા બાપુ,
વહુને કઈ કામ સીધાય થોડું ખાવ, આમ ન હોય. ઓલી નાની વહુને નકરું કામ જ કરાવે છે.
લ્યો બાપુ પાણી પીવ, પાણી પીવ.
આજ કાક મગજ ઠેકાણે લાગે તમારો.
બાપુ પાણી બાણી પીઓ બાપુ.
આય આ બપોર આવું ને ત્યારે મારા નિરાય થાય ભગલા.
તમે જરાય ચિંતા કરો માં, હાવ હારા બના થઈ ગયા હે.
એમને તને નો ખબર પડે કે આપણે વાડીએ જવાય.
અરે પણ
હવે ઈ જાય બાપુ, હવે જાશે ઈ વાડીએ.
હવે તું હે ને આ દેકારા ઓછા કરજો, આ ઓલી બિચારે હેરાન હેરાન કરસ બરોબર.
હું જરાય નથી કરતી.
આ બાપુ નો બિચારાને કેવું આમ આમ હેરાન થાય છે, બિચારો દુખી દુખી થઈ જાય છે.
આ વળી પાછા તમને શું થયું?
હું કહું બાપુ, પણ કહેવાય એવું નથી, પણ કીધા વગર હાલશે નહીં.
પણ કયો તો કાંઈક ખબર પડે.
જોવો ને કેવું ભાભી આને માયરી છોકરીને કોલેજ જવા ના પાડે, ભણવા જવાની.
હું વાત કરો છો તમે? એટલે તને ખબર પડે છે કે નહીં? આ બધા
હું આમ હેઠો ગુડા, તમને ખબર ન પડે આ છોડીને નો મરે, નાનું બસડું કહેવાય.
એ માર્યું નથી મેં, આમ જ ખાલી કર્યું તું જરાક.
બટા હું કર્યું હાચે હાચું કે?
બાપુ, હું છે ને ભણવા જાતી હતી ને તો બાબુએ ધક્કો મને દીધો.
અરે અરે, આમ ધક્કા દે, આ બિચારી ફૂલ જેવી છોકરી છે, તને કઈ ખબર પડે છે કે નહીં? બાપુ આને હે ને આજે તો વારો જ કાઢી નાખવો છે, આજે તો મારે આનો વારો જ કાઢી નાખવો છે. તમે જરાય ચિંતા ન કરતા બાપુ.
તું મારી પાસે હારો તમે, મને ખબર છે તું હારો મારે કે નથી મારતો. આ વહુના આવડા કે છે તારી બાયડી એના ત્રાસ દે છે.
બાપુ હવે તો બહુ થઈ ગયું. કામે ઘરમાં આ રહે કે આમે રહી, અમારે ભલે પારકા કામ કરવા પડે, હું મારી છોકરીને લઈને વહી જઈશ, મારા ઘરમાં રહેવું જ નથી.
ના ના ના, તમારે ક્યાંય નથી જવું, તમારે ક્યાંય નથી.
ક્યાંય નથી જાવ તમારે, અહીંયા જ રહ્યો તમે, અહીંયા જ રહ્યો.
અને એવું હોય તો બાપુ અમને અમારો ભાગ દઈ દો, હું મારા વરના ભાગમાં ખાઈને હું શાંતિથી મકાન બનાવીને મારી છોકરીને ઉછેરી લઈશ.
પણ આપણા આ ઘરના મકાન છે, ક્યાંય ન જવાય, તમે અહીં શાંતિથી રહ્યો.
બસ ભાભી હવે રહેવા દો, બહુ થઈ ગયું. સહન કરવાની લિમિટ પૂરી થઈ ગઈ. તમે જોવો બાપુ છોકરીને કેવી મારી, આમ જોવો હાથ પગ ચોલી નાખ્યા છોકરીના.
અરે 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 બાપુ
એમને ભગલા ભગલા તને કાંઈ વિચાર આવે છે કે નહીં?
બાપુ
આ બધી જિંદગી મારે આ સાંભળવું.
હું આને તમારે સામે આમ ડીબી નાખું બાપુ? તમે કયો તો કેમ સમજતી નથી? હે કેમ સમજતી નથી?
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હવે
સમજે છે કે નહીં? હે વાલો કરી નાખું તારો
હવે હું સમજી ગઈ.
હવે બહુ ડાયો તમે, મને ખબર દેખાવ કરે તું.
દેખાવ નથી કરતો બાપુ.
હવે એક શેરડીને પેલી વાત કહી દઉં છું તમને બેને, હું જો મને હાસવજો ને વહુ ને હાસવજો તો જ મિસકલ ભાવ મળશે, નકર ભાગ નહીં મળે તમને. હવે તમારે બેને
બાપુ તમે હાવ સાચું કીધું તમે. હું તો કહું તમે જીવન ત્યાં લગી આ ભાભી નામનું કરતા જ નહીં. મેં કોઈ દી નથી બોલી, પણ આજ કહું છું.
હું તમને શું કેતો જાઉં છું, તમે બે સમજી લીજો. હું જાઉં છું વાડીએ, એક કઈને ભાગ દઉં નહીં.
ના ના બાપુ, અમે હવે હંપીને રહેશું, અમે બે દેરાણી જેઠાણીની જેમ જ રહેશું.
બસ હવે ભાભી સારું લગાડો માં. અત્યાર લગી તમારું મેં બહુ સહન કર્યું, હવે હું સહન નહીં કરું. અત્યાર લગી તો હું મોટા વડીલ સમજીને જવા દેતી હતી, પણ હવે તમને બેયને હું સબક શીખડાવીશ.
હા
મારે હું વાસણ ધોઉં તો તમારે પોતા કરવા પડશે, હું કપડાં ધોઉં તો તમારે ભાઈ તમે તો કઈ બોલતા જ નહીં.
તું હે ને
આ તો બોલતી નથી ત્યાં લગી, મોટા ભાઈ માનતી હતી એટલે, સમજી ગઈ?
બાપુને બાપુના કાન હું બંબરસ? હે
કાન કાંઈ નથી ભંભેરતી. અત્યાર લગી મેં બહુ સહન કર્યું છે અને મોટા છો ને એટલે બાપની ઠેકાણે કઈ બોલતી ને. આજથી મારી છોકરીની આંખમાં એક આંસુડો આવ્યું ને તો મારા જેવું કોઈ ભૂંડ નથી. હાલ બેટા અંદર.
હવે હાલ તીની થાને હવે આ તો હવે પાવર આ તો કેટલો કરે છે.
આનો પાવર તો જો આવી ગયો.
પાવરની તો કઈ વાત કરતા જ નહીં. આ તો હું બોલતી નથી ત્યાં લગી મારા મા બાપના સંસ્કાર નડે.
બાજુ નથી બાપુ.
બેટા ખમતું તને નો ખબર પડે, આ તો મારા બાપના સંસ્કાર નડે. બાકી હું તમારી જેમ કર્યું હોત ને તો આજે હું ક્યાંય હોત. અને હજી તું મને ઓળખતી નથી, સમજી ગઈ?
એ તું કાલે
માપમાં રહેજો તું, માપમાં રહેજે. આ તો બાપુ છે ત્યાં સુધી.
ભાઈ તમે તો બંધ.
બાપુ એકવાર ઉપર ગયા ને પછી જો તારો કેવો વારો નીકળે છે.
મને બધી ખબર જ છે, બાપુની માલ મિલકત ઉપર તમારી નજર છે.
આ તો છે,
હું જીવતી છું ને ત્યાં લગી તો આજે તમને નહીં દેવું ને કાલે દેવા નહીં દઉં.
તારો વારો નહીં આવે. અમુ બધું અમે અમે હડપ કરી લે, હું તારો વારો નહીં આવે, સમજી લેજે.
ઈ તો બાપુ સાંભળતા હોત ને તો
માલતી નહીં થા.
એ આ ભગલા આજે તમારી રાવણ ગઈ નથી એમને તમને કેતો ગયો નતો.
જોયું બાપુ, જોયું તમે? બાપુ ઈ તો કે કે ડોહો મરી જાય તો અમારું જ છે.
એલા ભગલા,
ના ના, ખોટું બોલે બાપુ, ખોટું બોલે. હા
ખોટું બોલે છે. હા,
જોવો તો ખરી મર્યાદા ક્યાં
હા, ખોટું બોલે હે
આ છે ને ભગલા, સાંભળો તમે વહુ, આ તારી બાયડીની સડામણી છે, બાકી ભગલા આમ ન હોય.
મૂકી છે.
મારી ગામમાં આબરૂ કેટલી.
બાપુ. હું તમારો ગગો છું, તમારો.
એટલે હો વાતની એક જ વાત સાંભળી લ્યો શીતલ વહુ, તમે તમે સાંભળી લ્યો, તુંય ભગલા સાંભળી લે. હવે બધી મિલકત મારી આ સોડીના નામે મારે કરવી છે. જો તુંય જા અને વોવાઈ જાય વોકળામાં, તમે બધા જાઓ વોકળામાં. લ્યો મારી સોડીના નામે કરી મિલકત, જાઓ.
મને તો પહેલેથી ખબર જ હતી, એટલે જ હું સેવા ચાકરી કરતી હતી. હવે લઈ લ્યો, તમારે તો છોકરા છયાય નથી, દીકરી તરીકે રાખી હોત તો તમને માલ મિલકત મળત. હવે તો બહુ તમે જેટલો મારી પર ત્રાસ ગુજારો કર્યો ને હવે તો તમારે કરવો પડશે ભાભી અને ભાઈ તમારે તે.
તારી આ બધું બગડ્યું, મારું મારું બગડ્યું બધું.
હવે
સમજી નહીં, સમજી નહીં. અને આ બધું જે બાપુ એ મારાથી નારાજ થઈ ગયા અને આમ રિહાઈને વયા ગયા, અને બધું હતું આપણા નામે જે હતું એ બધું આના નામે થઈ જવાનું. હવે
હવે થઈ જવાનું નહીં, થઈ ગયું મારી દીકરીના નામે. હું તો બહુ રાજી થઈ, બાપુએ જે કર્યું એ સારું કર્યું. હવે બે માથે ઓઢીને રોવો ને તોય ભેગું ન થાય.
હવે
હાલ બટા હાલ, તું મોજ કર તું તારે.
હવે કટોરો લે એટલે ગામમાં ભીખ માંગવા નીકળી. હાલ હવે.
મારાથી બહુ, પણ તમે મને સમજાવી નહીં, તમારે તો મને સમજાવાય ને.
એ ભગવાન, હું એ તારી વાતોમાં આવી ગયો,
હું ખોટું કરતી હોય તો તમારે તો મને કહેવાય ને કઈક.
તારી વાતોમાં આવી ગયો ને મારે તારી વાદે ચડ્યો અને ગોળો ગયો ને ગોફાણે ગઈ.
ઓને હેરાન કરી રાખીને બધું બાપુ જોઈ ગયા અને બધું આપણા નામમાં જે ખાવાનું હતું એ બધું ઓના નામે થઈ ગયું.
ભાઈ ભાભી, તમે ચિંતા કરો માં, તમે જેવું કર્યું ને હું તમારી આ નહીં કરું. ભલે મારી દીકરીના નામનું રહ્યું, મારી દીકરી કઈ હારે લઈને નથી જવાની, મારું છે એ તમારું જ છે. મને કાંઈ વાંધો નથી, ખાઈ પીને આનંદથી રહ્યો. મારે તમે ક્યાંય ઘર મૂકીને જાતા નહીં ભાઈ. બાપુ, એ બાપુ,
હવે હું રાડ્યું નાખો છો, હજે તમારો ડખો પત્યો નથી.
હું શું કઉ છું બાપુ, અહીં આવો. ભાભીએ જે કર્યું એ કર્યું, આપણે એવું કરી તો એનામાં ને આપણામાં શું ફેર? એના કરતા આપણે હળી મળીને રહીશી, કાઢવા નથી. અને ગામમાં બાપુ તમારું નામ કેવું ઈ ડૂકી જાય છે પછી.
આ સાંભળો, આ વહુના સંસ્કાર જોવો તમે. તમને બુદ્ધિ ન આવી, તું તારી બાયડીને વાજે ચડ્યો તોય ભાઈ આ વહુને દયા આવી, તોય એને એમ થયું કે હું મારો ભાગ એને દઉં. કાક શીખો, કાક એની પાસે તમે શીખો.
બાપુ હવે અમને અમારી ભૂલ સમજાઈ ગઈ બાપુ.
શીતલ, મને માફ કર દે શીતલ.
ભાભી હવે બસ એવું કાંઈ હોય નહીં, આ મારી દીકરી તમારી જ દીકરી છે એમ સમજીને રહ્યો. અને બાપુ આપણે હળી મળીને રહેવું જોઈએ.
બેટા, આજથી તું મારી દીકરી હો બેટા. હું તને ભણાવી ગણાવીને હોશિયાર બનાવીશ હો બેટા.
બાબુ, તમે સુધરી ગયા?
હા બેટા,
આટલો બધો ત્રાસ ગુજાર્યો અમે આની ઉપર, તો એ જો એના સંસ્કાર એને કેવા બતાવ્યા. આ સંસ્કારી ઘરની દીકરી આવી જોઈ હો.
એમ નહીં મને ભગલા મારી વાત સાંભળ, આ મારો અડધો પગ મહણિયામાં અડધો બારો, મને દુઃખ ન લાગે મારા છોકરા બારા વગર હોય તો. કાક આપીને જો, આ મારી દીકરીને તમે મારી દીકરીને આને ભણાવી ગણાવીને મોટી કરો.
સાચી વાત છે બાપુ. ના ના, હવેથી આ દીકરીનું જતન અમે બરોબર કરશું બાપુ, તમે જરાય ચિંતા ન કરતા.
હું તો હું કઉ છું હવે જે થઈ ગયું થઈ ગયું, હળી મળીને રહ્યો ને તો જ ઘર હાલે, બાકી બાપુ હાલે નહીં. હું કયો છો?
નો હાલે, નો હાલે બાપા, આ ભવમાં જિંદગીમાં નો હાલે. બાજરા કજિયા કોના ઘર અત્યારે હાજા રહ્યા છે?
હા, પંખી ગમે એટલો ઊંચો ઉડીને જાય, સાંજે તો આવે એના માળામાં, ઈ જ ઘર કહેવાય.
એમ નહીં બટા, તમે કાંક હંપીને જો ને તો મારા જીવને કાંક સદગતિ મળે.
નહીં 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 બાપુ, હવે તમે જરાય ચિંતા ન કરતા, અમને અમારી ભૂલ સમજાઈ ગઈ છે બાપુ,
હવે અમે બે બેનોની જેમ રહેશું.
બસ
બસ હવે
હવે તમે જરાય ચિંતા ન કરતા.
બસ, તો મારા આશીર્વાદ તમારી હારે છે. જાઓ.
કાંઈ વાંધો નહીં, હાલો બાપુ અમે રોટલા બનાવી નાખી અને તમે બાપુ ભેગા વાડીએ જાઓ.
હા, હવે તું કાંક કામ કરજે. હા, આમ નવરું નો રખડતો.
હા, હવે તમે બાપુ ભેગા કામ કરજો હવે.
હાલ હવે વાડીએ જવું છે, હાલ. હવે ઓ પાસે નથી રહેવું, હાલ આમ વાડીએ.
હાલો હાલો. જોયું ને મિત્રો, મેં આ મારી દેરાણી ઉપર આટલો ત્રાસ ગુજાર્યો છતાં એને એના સંસ્કાર જાળવી રાખ્યા અને અમને બધાને માફ કરી અને આ કુટુંબને ભેગું કર્યું. એટલે જ કહેવાય છે ને કે સંસ્કારી દીકરી એક કુળને નહીં પણ બે કુળને તારે છે.
જય માતાજી દર્શક મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને આજે શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી લ્યો. અને આ કોન્સેપ્ટ તમને કેવો ગમ્યો એ કમેન્ટમાં ખાસ કહેજો, તો અમે આના ઉપર પૂરતું ધ્યાન આપશું અને તમારી આગળ પણ અવનવા કોન્સેપ્ટ હોય તેના ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવશે. જય માતાજી મિત્રો.